અને આ ગામના પોલીસ પટેલ એવા અમરસિંહભાઈ અને આ ગામના સરપંચ શ્રી મારા સાથી મિત્ર દિનેશભાઈ, કલતરથી અમરસિંહભાઈ અને નાની સિંગલોટીના સરપંચ જસવંતભાઈ અને બોગોજ કોલીવાડાના સરપંચ ઈશ્વરભાઈ અને ફુલસર ડેપ્યુટી સરપંચ મનોજભાઈ અને નાની સિંગલોટી મારા સાથી મિત્ર 2006માં 11માં અમે સાથે સરપંચ હતા એવા ઝવેરભાઈ અને જે નાની સિંગલોટીના ડેપ્યુટી સરપંચ આપણા દિનેશભાઈ, આ ગામના વડીલો, યુવાનો, માતા બહેનો તેમજ નાના બાળકો. હમણાં સૌને ખબર જ છે કે આજે ગુજરાતમાં જે પરિસ્થિતિ છે એ આપણે બધા જાણીએ જ છીએ, પરંતુ એ પરિસ્થિતિને આધીન જે આજે સત્તાધારી પાર્ટીઓ છે, વિકાસ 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 એમનો એક જ મંત્ર છે. એ લોકોના પેટમાં પણ કમળ ઉતરી ગયેલું છે અને મગજમાં પણ વિકાસ ચડી ગયેલો છે. એટલે એ લોકોને વિકાસ કેવો અને વિકાસ સાથે આપણા આદિવાસીઓને જે વિનાશ કરતા હોય તો એ વિકાસને આપણે માનતા નથી. કારણ કે 2006થી મેં સરપંચ છું, આજે 20 વર્ષ થવાના. 20 વર્ષના શાસનમાં અમે ટોયલેટને આવાસ જ બનાવી છે, એનાથી વિશેષ કંઈ બીજું કંઈ દેખાતું નથી. અને તમને દેખાય તો મને કહેજો આ વિકાસ છે. કારણ કે વર્ષોથી અમે શાસનમાં છે, તે છતાંય અમારે શાના માટે લડવું પડે છે આ સરકાર સામે? કારણ કે વિકાસ એટલે તમારે હમણાં રસ્તે ચાલો ને તો બહેનોને પાવડર લગાડવાની જરૂર નહીં, બાઇક પર જાય ને તો તમારે પાવડરની બચત થાય, એનું નામ વિકાસ છે એ લોકોનો. કારણ કે પછી એટલો ધુમાડો ઉડે ને તો તમારે પછી એમ ડાયરેક્ટ પગ હાથ જ મોઢા પર હારી લેવાના અને ડાયરેક્ટ તમારે એ વિકાસ, મતલબ મેકઅપનો બી બચાવ થાય એટલો વિકાસ છે, છે કે નહીં? આપણે ગાડી પર જઈએ તો આંખો ભરાઈ જાય. કહેવાનો મતલબ એટલો છે કે આજે આપણા જે લોકલાડીલા ધારાસભ્ય આદરણીય Chaitar Vasava આજે આપણા સમાજ માટે એટલા લડતા હોય, ઘણા મારા ભાજપના ફ્રેન્ડો પણ છે ગુજરાતમાં. આજે મારે કીમ છે, કામરેજ છે, એ બાજુના ભાજપના મિત્રો પણ મારા છે વર્ષોથી. મને કે દેવાભાઈ તમારી લડત શું છે? જ્યારે અમે બીટીપીમાં હતા તો એ ભાજપના મારા મિત્રો હતા, એવું કહેતા હતા કે તમે આ પાર્ટી બધું છોડી દો, તમારો સમાજ જાગવાનો નથી અને તમે એ ખોટું બધી મહેનત રવા દો. આજે એ ભાજપની એમની જે ઓફિસ છે કિમમાં, તો એ આદરણીય ચૈતરભાઈનું રોજના વિડીયો જોઈને પછી કહે કે દયાભાઈ, તમારી લડત સાચી હતી ને તમારી જીત થયેલી છે, એ પહેલી જીત છે આપણી. એટલે કહેવાનો મતલબ એટલો છે, જે સંઘર્ષશીલ નેતા આપણા સમાજને આજે શું જરૂર છે? આજે ઉમરગામથી અંબાજી સુધી આખો પટ્ટો કોરો પડેલો છે. આજે ગુજરાત પેટર્નમાં બોર મોટર આવતું હોય તો આપણા પર એક જિલ્લા પંચાયતમાં ઓછામાં ઓછા 25 કે 30 બોર મોટર આવે, 15 15, એક સભ્યને 15 ભાગે આવે. હમણાં એમણે 15માં ઓછામાં ઓછા 35 થી 37 ગામો એ લોકોએ બધાને હાચવવાનો હોય. એટલે કહેવાનો મતલબ એટલો છે કે આખી જાનને આપણે 5 કિલો ચોખામાં ધરાવવાનું છે, કોઈ ધરાય કે? આ લોકોને બધી જ ખબર છે કે કઈ રીતે આ લોકોને આપણે ગેરમાર્ગે દોરી શકીએ અને કઈ રીતે એ લોકોને આપણે રાજી કરી શકીએ. આજે વર્ષોથી જે શાસનમાં છે એ લોકોએ આજે 35 35 કે 7-7 ટર્મ સુધી એ લોકો ચૂંટાય છે, એ લોકો બોલવા માટે આપણા માટે બિલકુલ તૈયાર નથી. કારણ કે પોતાની માને ડાકણ નહીં કહેવાય. જે સત્તામાં બેઠા હોય ને એમને પોતાની માને ડાકણ નહીં કહેવાય. શાના માટે નહીં કહેવાય? કારણ કે કૂતરું ભસે ને તો રોટલો આપે એટલે ચૂપ થઈ જાય, તેના જેવું અત્યારે કામ છે. કારણ કે જે પણ કામ છે આપણા સમાજને હું જરૂર છે એ બધું બધા નેતાઓને ખબર છે, પરંતુ આપણા સમાજ માટે આપણે યોજનાઓ પાછળ નથી પડવું. યોજનાઓ તો સરકારની આવવાની છે અને જવાની છે, અને આપણને વર્ષોથી પણ જે આપણા માટે જે લડે છે, પણ યોજનાઓ આપણા માટે જરૂરી નથી. આવનારી પેઢીઓ લૂંટાય છે એના માટે પણ આપણે જાગૃત થવું પડશે. મનસુખભાઈ કહે છે કે આપણે પશુપાલન તરફ જવું પડે, સારા શિક્ષણ તરફ જવું પડે, પરંતુ શિક્ષણ માટે આપણે જોવા જઈએ તો ગુજરાતમાં 1657 શાળા છે, તેમાં એક જ શિક્ષક છે આખા ગુજરાતમાં. અને આદિવાસી પટ્ટામાં જોવા જઈએ તો 1363 શાળા એવી છે કે તેમાં એક જ માસ્તર છે અને 5-5 ધોરણ સુધી ત્યાં છે. તો હમણાં પાંચમા ધોરણ વાળાને 11 એકા ભણાવશે કે પછી પેલા ધોરણ વાળા એકડા શીખવાડશે? એટલે આ બધું આપણે વિચારવું પડશે. કારણ કે આદિવાસી પટ્ટાની આદિવાસી લોકોને કઈ રીતે એ લોકોએ આપણે આદિવાસીઓને શિક્ષિત આપણે ભણ્યા વગર મતલબ અભણ કઈ રીતે રાખવું, આ સરકાર એ વિચારીને બેઠી છે. કારણ કે પછી આ ભણેલા હોય તો યોજનાઓ પૂછે.
તો 1363 શાળા આપણા આદિવાસી પટ્ટામાં ઉમરગામથી અંબાજી સુધીમાં 1થી 5 ધોરણમાં એક જ ટીચર છે. એટલે આપણને એ પણ ખબર હોવી જોઈએ, આપણા ગામમાં શિક્ષકો છે તો એ મહેકમ કેટલી છે એ શાળામાં, એ પણ આપણે જાણવું પડે. કારણ કે મહેકમ આપણે નહીં જાણીશું તો આપણા સ્કૂલમાં કેટલા ટીચરો એ આપણે જાણવાની ફરજ છે, એ પણ આપણને ખબર હોવી જોઈએ. એટલે ઉમરગામથી અંબાજી સુધી જે 1363 શિક્ષકો, 1363 શાળા, તેમાં એક જ ટીચર છે, એ પણ એ લોકો વિકાસ જ કહે છે. આજે અમારે ઓલગામ છે તો અહીં ટીચર જ નથી, પ્રવાસી શિક્ષક આવે છે બચારો, તો ત્યાં ટીચર નથી, છોકરાઓ શું ભણે? એ રીતે આપણે પણ કાળજી રાખવી પડે. વિકાસ વિકાસ, એમના વિકાસમાં આપણે તાળીઓ પાયડા કરીશું નહીં ચાલે. કારણ કે વિકાસ એને જ કહેવાય જે વિકસિત દેશો છે, એક છોકરા માટે પણ એક ટ્રેન જાય છે, એને વિકાસ કહેવાય. કારણ કે આપણા ત્યાં આજે ચૈતરભાઈએ 3 દિવસ પેરોલ પર હતા, વિધાનસભામાં ત્રણે ત્રણ દિવસ મુખ્યમંત્રીને પણ એમણે લેટર લખ્યો. આજે અમારા dediyapada તાલુકામાં આપણને રોજગારી નથી. નરેગાનું કામ કોંગ્રેસના શાસન વખતે એ નરેગા જે ખરું ને, એનઆરજીએ દરેક લોકોને મજૂરી મળવી જોઈએ પોતાના ગામમાં, એવો કાયદો બન્યો છે, યોજના નથી. જે કાયદો બન્યો છે એ કાયદાને પણ આ લોકો ઢોળીને પી ગયા છે અને ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયા લાવ્યા છે. અત્યારે દરેક સરપંચોની ત્યાં દરેક ગામોમાં કામો બંધ છે. ઈ ટેન્ડરિંગ દરેક એજન્સી એટલે ઈ ટેન્ડરિંગ એટલે કે ગાંધીનગર કે પછી હીરા જોટવા, હીરા જોટવા અત્યારે જેલમાં છે, ભરૂચના જેલમાં. 2500 કરોડનું કૌભાંડ હતું. 2500 કરોડનું કૌભાંડ એટલે કે બહુ મોટી વસ્તુ છે. 2500 કરોડનું કૌભાંડ ખાલી એક જિલ્લાનું છે, ભરૂચ જિલ્લાનું. હમણાં દાહોદનો વારો હતો, તેના પહેલા આપણા સાહેબને નાખી દીધા આ લોકોએ. દાહોદનું 5500 કરોડનું કૌભાંડ છે. કહેવાનો મતલબ એવો છે કે ઉમરગામથી અંબાજી સુધી આપણા 14 જિલ્લા, 15 જિલ્લા આપણા થાય છે. એ 15 15 જિલ્લામાં આ લોકોએ ઓનલાઈન લૂંટ કઈ રીતે કરવી, એ લોકો એ રીતે લૂંટતા છે. ઓનલાઈન જે આપણે એજન્સીઓ લોકો એ કરતા છે અને પછી ઓનલાઈન કઈ રીતે લૂંટી લેવું. અમારા જેવા સરપંચો અમે કામ કરીએ છે, પણ અમને અમારું પણ મહેનતાણું મળતું નથી. આજે ઓનલાઈન જે પણ કામો હોય તે બહારથી એ લોકો ટકા તઈ ખાય છે અને અમને છાસવાળાનો અમારે ગાળ ખાવાનો વારો આવે છે, બરાબર કે નહીં? કારણ કે મલાઈ ખાવાવાળાને તમે ઓળખતા નહીં અને છાસવાળાને તમે ગાળો આપો, બરાબર ને દિનેશભાઈ? એટલે છાસવાળાને અમારે તમે બોનસમાં અમને ગાળો આપો, એ વસ્તુ આ લોકોએ બધી કરી છે. એટલે કહેવાનો મતલબ એટલો છે, વિકાસ વિકાસ વિકાસ.
પરંતુ વિકાસના જગ્યાએ આપણા લોકોનો જે વિનાશ થતું હોય તેમાં અમે સહમત નથી. આ સરકાર સામે જે આપણા સાહેબ લડે છે, એક જિલ્લાનું કૌભાંડ કર્યું, આખી સરકાર હરકતમાં આવી ગઈ. ઉમરગામથી અંબાજી સુધી આ સરકારનું કૌભાંડ ચૈતરભાઈ પાસે છે અને એ બધું ટૂંક સમયમાં બધું ખોલવાના હતા, પરંતુ એના પહેલા એક જિલ્લાનું કૌભાંડ ખોલતાની સાથે સાહેબને જેલમાં નાખ્યા, જે પણ કાવતરું કર્યું છે. પરંતુ આવનારી તાલુકા અને જિલ્લા પંચાયત, મેં કહેવા માંગુ છું, આપણે પોતાએ ચૈતરભાઈ બનવાનું છે. તમે તૈયાર છો? ચૈતરભાઈ બનવા તૈયાર છો? મને પૂરી ખાતરી છે કે આ જિલ્લા પંચાયત 10 વર્ષથી ચૈતરભાઈની તમે સપોર્ટ કરો છો. અમને અહીં કહેવાની જરૂર નથી, કારણ કે તમે પોતે ચૈતરભાઈ છો, 10 વર્ષથી તમે શાસનમાં છો. અમારી આંબાવાડી જિલ્લા પંચાયત ગણવા જામ તો અમે 200-300 વોટથી હારે છે, પણ અહીંની પ્રજા સજાગ છે અને અહીંના અમારા આગેવાનો છે. આ ગામનો જે વાહો કહેવાય અમારા વડીલ એવા અમરસિંહભાઈ, એમનો દબદબો છે અને તમારા સુખ દુઃખના પ્રસંગમાં આવે છે, એના માટે તમે એમની શરમ રાખો છો અને એમને જીતાડો છો, એ માટે તમને અત્યારે પણ મેં આભાર માનું છું. અને સાથે અમારા દિનેશભાઈ છે, એ અમારા આગેવાનો છે, એમને તમે લઈને ચાલો છો. જે પણ સુખ દુઃખમાં અમારી ટીમ તમારા હાથે ઊભી રહી છે અને દરેક વિકાસનું કામ હોય નાનું મોટું, લડત આપણી લાંબી છે. તાલુકા અને જિલ્લા પંચાયતો આવનારું જે ઇલેક્શન છે એમાં આપણે dediyapada તાલુકો નહીં પણ આપણા ઉમરગામથી અંબાજી સુધી જે આદિવાસી પટ્ટો છે એને આપણે આ લોકોનો એકડો કાઢી નાખવાનો છે. તમે તૈયાર છો? તમારા ત્યાંથી તમે બૂથ નહીં જીતવા દો, સાફ કરી નાખશો. મને ખાતરી છે કે અહીં તો તમે પૂરું કરી નાખો છો, કારણ કે અમરસિંહભાઈનો દબદબો છે, દિનેશભાઈનો દબદબો છે. એ જ રીતે ઉમરગામથી અંબાજી સુધી બધું જ પતી જવાનું છે આ લોકોનું, કારણ કે ચૈતરભાઈને નાખીને બહુ મોટી એ લોકોએ ભૂલ કરી છે. પરંતુ એ લોકોની બુદ્ધિ હારી કહેવાય, કઈ નહીં નાખો, પણ અમે હજારો ચૈતરભાઈ પેદા થઈ ગયેલા છે. હમણાં તમને નમતું મળે નહીં. જેલમાં નાખો અમને, મને ભાવનગર જેલમાં નાખ્યો તો ખબર છે ને, ભાવનગર 50 દિવસ મેં રહીને આવ્યો હતો, પણ આવીને તે આપણે એ જ તાકાતથી આપણે આપણા લોકો વચ્ચે આપણે રહીએ છીએ. એમનાથી અમે ડરવાના નથી. અમારી ટીમ પૂરેપૂરી તાકાતથી લડશે. તમારા માટે જેલમાં જવું પડશે, અમારી ટીમ અડધી રાતે ઊભી છે. તમારા માટે જે હક અધિકાર છે એના માટે અમે લડવા તૈયાર છે. જે વિકાસ વિકાસ કહે છે એમને આપણે ઘરે બેહાડીને રહીશું. તૈયાર છો ને તમે? તાલુકા જિલ્લા પંચાયતમાં આપણે સફાઈઓ કરી દેવાનો છે. અમારા વિસ્તારમાં અત્યાર સુધી અમારી ટિકિટ જે અમારે જે સીટ છે, અમારી સીટ, કોઈ પણ સીટ અત્યારે ચૈતરભાઈ એકલા છે ધારાસભ્યમાં, પરંતુ આપણી તાલુકાની 22 સીટો છે અને જિલ્લા પંચાયતની આ તાલુકાની 7 સીટો છે. એક પણ સીટ એ લોકોનું ખાતું ખોલવાનું નથી. અને ભાજપ વાળા કહે કે ચૈતરભાઈને જેલમાં નાખીને આપણે બહુ મોટી ભૂલ કરી છે.
બરાબર ને? પરંતુ એ લોકોની બુદ્ધિ હારી કહેવાય. તમે જેલમાં નાખ્યો ને એ તો અમે તમારો આભાર માની છે, કારણ કે ચૈતરભાઈને તો આરામ મળ્યો. હમણાં આરામથી ત્યાંથી આવશે ને, જેવા છૂટે એટલે ડબલ તાકાતથી તમારો સફાઈ થઈ જવાનો છે, બરાબર ને? એટલે ડબલ તાકાતથી ચૈતરભાઈ લડશે અને તેમાં આપણે બધા ચૈતરભાઈ બની જવાનો છે અને આપણા ગામે ગામ આપણે તૂટી પડવાનું છે. બધા તૈયાર છો? એટલે આવનારા દિવસોમાં dediyapada માં એક પણ સીટ એ લોકોની નીકળે નહીં એ રીતે આપણે હગાવાળાને બી કહેવાનું છે, વહેવાઈ વટુલાને બધાને કહેવાનું છે. અને ડબલ તાકાતથી આપણે dediyapada તાલુકાની જે તાલુકા પંચાયત છે, સંજય જેવા લોકોને, જ્યારે એ લોકો આજે પ્રમુખ છે dediyapada તાલુકાના, પણ dediyapada માં રહેતા નથી, આજે રાજપીપળામાં બંગલા લઈને પછી થઈ રહી છે. આજે એના પહેલા જિલ્લા પ્રમુખ હતા આપણે પરીસાબેન, એ પરીસાબેન રહેતા હતા રાજપીપળા, અત્યારે પણ રાજપીપળા રહી છે. હમણાં વોટ લેવા હોય તો આપણા ત્યાં આવશે. એટલે dediyapada તાલુકામાં અત્યારે ખબર પડી કે આ સંજય પ્રમુખ છે. ચૈતરભાઈ હાથે બબાલ નહીં થતી ને તારે લોકોને ખબર નહીં પડતી કે આ ભાઈ પ્રમુખ છે. હમણાં લોકોને ખબર પડી, વીડિયો જોઈને તારે આ સંજય કયા ગામનો છે એવું પૂછે લોકો, બરાબર કે નહીં? આમાંથી 80% લોકોને નહીં ખબર હશે કે સંજય કયા ગામનો છે, ખાબજીનો છે. હા કે પણ હમણાં રાજપીપળા રહી છે, કારણ કે કમાઈ ગયા એટલે આપણે dediyapada માં રહેવાની જરૂર નથી. અહીંથી લૂંટો અને ત્યાં જઈને એસ કરો, એવું કામ છે. જિલ્લા પ્રમુખ પરિસાબેન તઈ રહેતા હતા, dediyapada ના તાલુકા પ્રમુખ સંજયભાઈ રાજપીપળા રહે. એ જ રીતે એ લોકોને આપણે ઘરે જ બેહાડી દે અને તમે રાજપીપળા બાજુ રહ્યા કરો, અહીંયા આપણે રાજ કરવાનું છે, બરાબર ને? એટલે દરેક આવનારી તાલુકા અને જિલ્લા પંચાયત ડબલ તાકાતથી લડીએ, આપણા સમાજની હક અને અધિકારની જે લડત છે ચૈતરભાઈના હાથ મજબૂત કરીએ અને જે પણ લડત છે એમાં આપણે પાછી પાની નહીં કરીએ અને વિકાસના જે પોકળ વાયદાઓ છે એમાં આપણે પડવાનું નથી ને આપણા જે સમાજની જે એકતા છે એ બનાવી રાખીને આપણી તાકાત ઓર મજબૂત થાય એટલું કહીને મારું વક્તવ્ય પૂરું કરું છું. આભાર.